નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં વિદ્યા સહાયક ભરતી, શિક્ષણ સહાયક ભરતી તેમજ ચૂંટણી આવી ત્રણ બાબતોને અનુલક્ષીને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી હતી, પરંતુ કેટલીક વ્યસ્તતાના કારણે આપણે ઝડપથી એ કોમેન્ટો ઉપર વીડિયો ન બનાવી શક્યા. પરંતુ આજે થોડો સમય કાઢીને આ પ્રશ્નોના જવાબ લગભગ તમારી પાસે છે, છતાં જે મિત્રોની કોમેન્ટો આવી છે એ કોમેન્ટોના આધારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન આ વિડીયોના માધ્યમથી કરેલો છે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ શિક્ષણ સહાયક ભરતી. આપણને બધાને ખબર છે કે શિક્ષણ સહાયક ભરતીમાં જે TAT ઉચ્ચતર માધ્યમિક, જેમાં સરકારી જે છે, સરકારીને જે ઉમેદવારો છે એમને સ્કૂલ એલોકેશન થઈ ગયું છે, બરાબર? એટલે કે સ્કૂલ પસંદગી, એમની જે સ્કૂલો પસંદ કરી હતી એમને સ્કૂલ ફાળવી દેવામાં આવી છે. પરંતુ જે પ્રક્રિયાના કારણે એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થયેલી, એ બધાએ લગભગ સાંભળી હશે. તમને બધાને ખબર છે કે કેમ સરકારીની ભરતી અટકી છે, બરાબર છે? હવે સરકારીની ભરતી અટકી છે તો હવે એનો રસ્તો શું? તો એનો રસ્તો આપણને લગભગ છેલ્લા એકાદ બે દિવસથી સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા મેસેજ ફરી રહ્યા છે કે આજ સાંજ સુધી અથવા આવતીકાલ સુધીમાં રીચોઇસનું જે ફંક્શન છે એ ઓપન થશે. એના પહેલાં કદાચ પ્રેસ not પણ આવી શકે છે કે જે પણ ઉમેદવારોએ TAT ઉચ્ચતર માધ્યમિક સરકારીમાં જે સ્કૂલ પસંદગી કરી છે એમને સ્કૂલ ફાળવી દેવામાં પણ આવી છે. આટલી બધી પ્રક્રિયા થયા પછી ઇતિહાસમાં પહેલીવાર કદાચ આવી ઘટના બની હશે કે ઉમેદવારોને ફરીથી એ સ્કૂલ ચોઈસ કરવાનું કહેવામાં આવશે, કારણ કે આ લોકોએ ભૂલ એ કરી છે, આપણને બધાને ખબર છે કે બસો જગ્યા હોય તો બસો ઉમેદવારને જ બોલાવ્યા છે સ્કૂલ પસંદગી માટે. કેટલાક ઘણા ઉમેદવારોને ખરેખર બોલાવવા જોઈતા હતા, બરાબર? હવે આટલી મોટી ભૂલ જે શિક્ષણ ખાતામાં આટલી મોટી ભરતી કરવા બેઠા હોય એમનાથી આવી ભૂલ થતી હોય તો સ્વાભાવિક છે આપણને એવું થતું હોય કે આ લોકો ખરેખર સમય બગાડે છે કે શું, એવું હોય પણ શકે છે. પણ આપણે અત્યારે તો એક જ વે ઉપર થિંકિંગ આપણું લગાવવું જોઈએ કે ભરતી પ્રક્રિયા હવે કોઈ પણ હિસાબે પૂરી થવી જોઈએ, બરાબર? ઘણા લોકો ભરતી પ્રક્રિયાને અટકાવવા પણ માંગતા હશે એવું આપણને કેટલીક બાબતોને આધારે ધ્યાનમાં આવે છે. સોશિયલ મીડિયા ઉપર એવી અફવાઓવાળા મેસેજ પણ આપણને જોવા મળે છે, બરાબર? પણ આ બધી પ્રક્રિયાઓ ઉપર આપણે ધ્યાન ન આપતા આપણું લક્ષ્ય એક જ હોવું જોઈએ કે આપણા દ્વારા ભરતી પ્રક્રિયાને કોઈ ટૂંકમાં એનું જે ગતિ છે ભરતી પ્રક્રિયાને અટકે એવું આપણા દ્વારા કોઈ કામ ન થાય એ આપણે ખાસ જોવાનું છે. ટૂંકમાં હવે સરકાર જે ભૂલ થઈ ગઈ છે થઈ ગઈ છે, પણ ફરીથી સ્કૂલ પસંદગી સરકારીને પણ આપવાના છે જે ઉચ્ચતર માધ્યમિક સરકારીમાં છે, કારણ કે ક્રમિક ભરતી આપણને બધાને ખબર છે કે આ રીતે કરવાથી જે જનરલના ઉમેદવારો હતા એ કેટેગરીમાં આવી ગયા, કેટેગરીમાં આવવાના કારણે જનરલની જગ્યાઓ ખાલી રહી, બરાબર? એટલે જગ્યાઓ બગડતી હતી, જગ્યાઓ ન બગડે એટલા માટે આપણે આ ભલે થોડા દિવસો થાય પરંતુ આપણે આ સહન કરીને પણ ફરીથી સરકારીની પણ રીચોઇસ થાય. હવે મેસેજ એવા પણ છે કે સરકારી અને ગ્રાન્ટેડ, ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ બંનેની એકસાથે સ્કૂલ પસંદગી આવી શકે છે, બરાબર. કેટલાક મિત્રોનું એવું કહેવું છે, એવી કોમેન્ટો પણ આવી છે જેનો જવાબ આપણે સમયસર નથી આપી શક્યા. એ મિત્રોને પણ જણાવી દઉં કે જેમ કે ટેટ વન અને ટેટ ટુ, ટેટ વનની જિલ્લા પસંદગી ચાલુ થઈ ગઈ છે, પૂર્ણાહુતિના આરે છે, ટેટ ટુની જિલ્લા પસંદગી ચાલુ થવાની છે. તો આ કઈ રીતનું ક્રમિક જળવાશે? પરંતુ જે પણ મિત્રો જે પૂછતા એવું જાણવા મળ્યું છે કે બધાને એકસાથે જિલ્લા પસંદગી આપશે, પરંતુ જે સ્કૂલ ફાળવણીનો પ્રોગ્રામ થશે, જે પણ થશે, આગળની જે કાર્યવાહી એ ક્રમિક જ થવાની છે. ટૂંકમાં એ લોકોનું એક જ વસ્તુ કહેવું છે કે જગ્યાઓ બગડે નહીં એવું સરકાર પણ ઈચ્છે છે, બરાબર. એટલે આપણે આશા રાખીએ કે આપણી જગ્યાઓ એક પણ સીટ ન બગડે અને પૂરેપૂરા જે બોર્ડર પરના ઉમેદવારો છે એવા બધાને પણ મોકો મળે. આ ભરતી પ્રક્રિયા, આટલી મોટી ભરતી પ્રક્રિયામાં એ બધાના હિત માટે રહેશે. તો આપણે શિક્ષણ સહાયકની ભરતી કે જેમાં રીચોઇસ આવશે, બરાબર, આવવાના પૂરેપૂરા ચાન્સ છે. એના પહેલાં પ્રેસ not પણ આવી શકે છે. પ્રેસ not આવશે, એમાં જાહેરાત કરવામાં આવશે અને એ પછી રીચોઇસ આપવામાં આવશે. સાથે સાથે ગ્રાન્ટેડની પણ પસંદગી ચાલી શકે છે, આવું મેસેજ મળ્યા છે જાણકારી લેતા. ત્યાર પછી વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ તો વિદ્યા સહાયક ભરતી ટેટ વન કે જેની પાંત્રીસો જગ્યા ઉપર પાંત્રીસો ઉમેદવારોને બોલાવવામાં આવ્યા જે કુલ જગ્યા ઉપર, તો એમાંથી ઘણા બધા ઉમેદવારો ગેરહાજર છે. બધાને આપણને ખબર છે, લગભગ ત્રીસથી ચાલીસ ટકા ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે મોટાભાગના ઉમેદવારો ચાલુ જોબવાળા છે. એ વતનનો લાભ લેવા માટે કાં તો અન્ય કોઈ નોકરીમાં ટૂંકમાં ન ગમતી હોય એટલા માટે શિક્ષણ ખાતાની નોકરીમાં આવવા માગતા હોય, આવા ઘણા બધા કારણોના લીધે વિદ્યા સહાયકની ભરતીમાં આ લોકો આવેલા છે. એમાં ઘણા બધા ઉમેદવારો ગેરહાજર છે અને જે ઉમેદવારો, એકાદ મિત્રની એવી પણ કોમેન્ટ હતી કે બીજો રાઉન્ડ આવશે કે શું એમ, બરાબર. એટલે બીજો રાઉન્ડ આવી પણ શકે છે, પણ આવશે ક્યારે એ ચોક્કસ કહી ના શકાય પસંદગી માટેની. એટલે ઘણી બધી જગ્યાઓ ખાલી રહેશે, એટલે સરકારી જગ્યાઓ ભરવા માટે કોઈક તો નિર્ણય લેશે. ત્યાર પછી બીજી વાત કરીએ ચૂંટણીને અનુલક્ષીને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી છે. તો મિત્રો, ખાસ તમને જણાવી દઉં, ચૂંટણીની આચારસંહિતા શું કહેવા માગે છે? સરકાર જે છે એ કોઈ નિમણૂક હક ન આપી શકે, બરાબર. આચારસંહિતા એને લાગે છે, પણ ભરતી પ્રક્રિયા એકવાર જાહેરનામું બહાર પડી ગયું છે, એની જે બીજી બધી પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ થઈ શકે છે. સરકારી કોઈ કાર્યક્રમ ન થઈ શકે, સમારંભો ન થઈ શકે, બરાબર. આ ચૂંટણીની કેટલીક આચારસંહિતા હોય છે. આ ગ્રામ પંચાયતની ચૂંટણી છે, બરાબર છે. એટલે આ જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે એમાં સરકારે કદાચ ઓર્ડર આપવાના પણ હોય તો જે ચૂંટણી પંચ છે, ચૂંટણી પંચ જોડે પૂર્વ મંજૂરી લઈને આ કામ પણ કરી શકે છે, બરાબર છે. એટલે ચૂંટણીના લીધે આટલી આપણી જે ભરતી પ્રક્રિયા જે પ્રોસેસમાં ચાલી રહી છે એ પ્રોસેસ ઉપર લગભગ કોઈ સમસ્યા આવી નહીં શકે એવું મારું અને બીજા મિત્રોને પૂછતા આવું જાણવા મળ્યું છે. એટલે સ્કૂલો ખુલવાનો સમય નજીક આવી ગયો છે, ઘણી બધી જગ્યાઓ, આટલી બધી જગ્યાઓ સ્કૂલોમાં ખાલી છે, સરકારે ડબલ પ્રોસેસ કરવી પડે, બરાબર છે. સરકારનું એક જ લક્ષ્ય છે કે આ જ શિક્ષકો સ્કૂલોમાં હાજર થાય તો સ્કૂલનું જે આખું વહીવટી માળખું છે, આખું જે શિક્ષણ જે છે એ ખોરવાય ન, એટલા માટે સરકારનું હવે એક લક્ષ્ય છે કે કમ્પ્લીટલી શાળાઓ ખુલી જતાં પહેલાં એના થોડા દિવસોમાં શાળાઓમાં શિક્ષકો હાજર થઈ જાય. કારણ કે જો આ ન કરે તો, કારણ કે જ્ઞાન સહાયકોને તો છૂટા કરી દીધા છે, હવે ફરીથી જ્ઞાન સહાયકોને બોલાવવા, એમનો કરાર કેટલી રીતે મંજૂર કરવો, આ બધી આંટીઘૂંટીમાં અટવાવું એના કરતાં તો આ લોકોને જે હાજર કરવાના છે TET one, TET two, TAT one, TAT two, એ બધાને હાજર કરી દેવા એ યોગ્ય છે સરકાર માટે. એટલે સરકાર પણ એવું જ ઈચ્છે છે કે ટેટ વન, ટેટ ટુ અને TAT વન, TAT ટુ આ બધા જ ઉમેદવારો એકાદ આ મહિનામાં બધાને હાજર કરી દેવા. એટલે એવું પણ બની શકે છે, ઘણા બધા મિત્રોનું એવું પણ, કેટલાક મિત્રોની એવી પણ કોમેન્ટ હતી કે શું sir TAT one, TAT two, TET one, TET two આ બધાને એક સાથે ઓર્ડર લેવા માટે બોલાવી શકે છે? કોઈ સરકારી કાર્યક્રમ થઈ શકે છે? થઈ શકે છે. સરકારની વિચારણા આવી પણ હોઈ શકે, પણ હોઈ શકે છે, બરાબર. આવું પરફેક્ટ આપણને ખબર નથી. આટલા બધાને જ્યારે ઓર્ડર, અગાઉ તમે જૂની ભરતી જુઓ, ઘણી બધી ભરતી થાય ત્યારે સરકાર કોઈ કાર્યક્રમ કરે છે, કાર્યક્રમમાં જાહેરમાં બધાને ઓર્ડર આપતા હોય છે જે લોકો લાગેલા હોય છે એમને, અને સરકાર ટૂંકમાં એક આ રીતનું પ્રચાર કરતી હોય છે કે અમે આટલા લોકોને નોકરી આપીએ. એટલે આવું પણ સરકારના મગજમાં લક્ષ્ય હોઈ શકે છે, પણ એ પછીની વાત છે. હાલ તો એવા તમારી જેવી કોમેન્ટો હતી એના માટે હું એવો જવાબ આપી શકું છું કે સરકારની વિચારણા આવી હોઈ શકે છે, બરાબર, અને એ પ્રમાણે થઈ શકે છે. પણ હાલ આ જૂન મહિનો જે છે એ લગભગ જૂન મહિનામાં સરકારનું પણ ટાર્ગેટ એ જ છે કે જે આખી આ ભરતી પ્રક્રિયા છે એ સંપૂર્ણ પૂરેપૂરી થઈ જાય. પછી જે વેઇટિંગ છે, બરાબર છે, રાઉન્ડ છે, એ બધું ફરીથી થઈ શકે છે, પણ મોટાભાગની ભરતી થઈ જાય એવું સરકારની ઈચ્છા પણ છે, બરાબર. હમણાં વિદ્યા સહાયકમાં જે જિલ્લા પસંદગી આપી છે, બરાબર છે, એ જિલ્લા પસંદગી બાદ એ લોકોને શાળા પસંદગી, શાળા ત્યાંથી જ ફાળવવામાં આવશે. તો એ બધું કામ સરકાર ઝડપથી પૂરું કરશે, પણ ક્રમિક થશે એવા પૂરેપૂરા ચાન્સ છે. સાથે સાથે દિવ્યાંગજનો જે ઉમેદવારો છે એ દિવ્યાંગજનોના દસ અને બાર લગભગ તારીખ છે, એમની પણ શાળા પસંદગી આપી દીધી, આપી દેવાના છે, એટલે એનું પણ પૂરું થઈ જશે અને ત્યાર પછી આપણી જે આ ભરતી છે એ પણ ઝડપથી પૂર્ણ થાય એવી આપણે આશા રાખીએ છીએ. તો ચૂંટણીની પ્રક્રિયાને લઈને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી, એવા મિત્રો ખાસ બેફિકર રહેજો. આગળ આપણી આ જે પ્રક્રિયા ચાલતી હતી ત્યારે જે આપણી મનપાની ચૂંટણી આવી હતી, બરાબર છે, નગરપાલિકાની જે ચૂંટણી આવી હતી, આ બધી ચૂંટણી પ્રક્રિયાના લીધે આપણી જે આખી પ્રોસેસ છે એ પ્રોસેસને કોઈ અડચણ આવતી નથી. હા, વહીવટી માળખામાં વહીવટી કામ માટે આ સ્ટાફ જે આપણો અહીંયા કામ કરી રહ્યો છે ભરતી પ્રક્રિયામાં, એ લોકોને કોઈ કામગીરી સોંપવામાં આવતી હોય છે તો કદાચ થોડી સાધારણ બ્રેક વાગી શકે, પણ એના ચાન્સ નહિવત છે, બરાબર. આ હું નથી કહેતો, કેટલાક મિત્રોને જે પૂછ્યું મેં, જાણકાર લોકો મિત્રો છે એ લોકોનું આવું કહેવું હતું. એટલે લગભગ ચાન્સ ખૂબ ઓછા છે, ગ્રામ પંચાયતની ચૂંટણી છે એટલે આપણી ચૂંટણીની જે આખી પ્રોસેસ છે એ ઝડપથી પૂરી થશે. તો મિત્રો, વિદ્યા સહાયક ભરતી, શિક્ષણ સહાયક ભરતીને લગતા કેટલાક પ્રશ્નો તમારા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો. આપણે વિડીયોના માધ્યમથી જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આપણે વીડિયો પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.